નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આજે આપણે જઈ રહ્યા છીએ માટેલના પવિત્ર ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા માટે. માટેલ ગામે ગુજરાતના મોરબી જિલ્લામાં આવેલું આ મંદિર ખોડિયાર માતાજીના ભક્તો માટે ખૂબ જ શ્રદ્ધાનું કેન્દ્ર છે. આ રહ્યો મંદિરનો પ્રવેશદ્વાર. શાંત અને ભક્તિભર્યું વાતાવરણ અહીં પહોંચતા જ અનુભવી શકાય છે. મંદિરની અંદર ખોડિયાર માતાજીની સુંદર એવી મૂર્તિ છે અને અહીં રોજ અનેક ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે. આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. એવી માન્યતા છે કે ખોડિયાર માતાજીએ અહીં પોતાના અનેક ચમત્કાર કરેલ છે. અહીંની સ્થાનિક બજાર પણ ખૂબ જ સુંદર એવી છે. સાથે સાથે મંદિરના આસપાસનું લોકલ વાતાવરણ પણ અનુભવવા જેવું છે. તો મિત્રો, આવો હતો સુંદર મજાનો અમારો આજનો વ્લોગ, અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો.